ગુડ ઇવનિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં? સ્વાગત છે અમારી ચેનલ ફરીથી એકવાર બધાનું. તો આજે હતો હું જોબ પર, સવારે સાત વાગે પહોંચી ગયો હતો અને અત્યારે વાગ્યા છે સાંજના આઠ અને હું છૂટી ગયો છું. જયદીપ આવી ગયો છે મને લેવા માટે. રસ્તામાંથી રાધિકાને પિકઅપ કરવાની છે અને જઈએ છીએ ઘરે. તો આપણે હવે મળીએ ઘરે, બરાબર? જો રાધિકા છૂટી ગઈ છે એઝ યુઝ્યુઅલ, હતી એવી ને એવી.
હું તો વાટ જોતી હતી ફોન આવે, હું તો અંદર હતી, છૂટી ગઈ હતી ક્યારની, ત્રણ મિનિટ વહેલી. હેલો, જય શ્રી કૃષ્ણ એવરીવન, કેમ છો બધા, મજામાં? I hope everyone is મજામાં હશે.
પહોંચી ગયા છીએ ઘરે અમે. થોડું અંધારું હોય છે અહીંયા, કેમ કે સ્ટ્રીટ લાઇટ સામે ઠેઠ છે,
હજી બાકી પાંચ વીક થઈ જાય છે.
કોઈ દેખાતું નથી. આ તો ફ્લેશ લાઇટ કરી હોત તો દેખાત.
વળી પછી બહુ જરૂર નથી.
ઘરે આવીને ફ્રેશ થઈ ગયા છીએ અને અમારે યમુના બેન જો માગી માગીને ખાય હો દાદા પાસે, પલોઠી વાળીને બેસી જાય દાદા બેન એટલે.
આપો વાઘ છે.
યમુના
અને ઘરે આવ્યા ને ત્યાં તો મોજ પાડી દીધી. ભજીયા બને ભજીયા,
ધીમે ધીમે વધતા જાય, જેટલા વ્યૂઝ વધે ને એમ નહીં પૈસાનું મોનિટાઇઝેશન બટન આવે.
જો ગરમા ગરમ. હું કે આને ભૂલાઈ ગયો, રીંગ ભજીયા.
ચકરી રિંગ ભજીયા, રિંગ ભજીયા,
નહીં નહીં, ચકરી નહીં. ગઈ વખતે હું નકરું ચકરી ચકરી બોલે જતો હતો.
રિંગ ભજીયા,
હા, રીંગ ભજીયા, મેથીના ગોટા, જબરદસ્ત મજા આવી જવાની છે.
મેથીના ભજીયા, મેથીના ગોટા.
ભૂખે એવી લાગી છે અને થાકી એવો ગયો છું આજ તો.
બે દિવસ જોબે ગયા છે.
ખાવા મિન્ની. જયદીપભાઈ આવી ગયા છે વાટે ભજીયાની, પણ અમે વારો જ નથી આવવા દેતા. બે મંડી પડ્યા છે, આમ બે વારો જ નથી આવવા દેતા જયદીપની. ઊભો વાટે આમ જો, મજા આવી ગઈ ભજીયામાં.
I sorry. દેવું બોલતા
રાધીએ રાધીએ ભજીયામાં કંઈક ગોત્યું, પાછ મને કે વિડીયો ઉતારો, વિડીયો કે જો જો બતાવું તમને. હું ગોત્યું રાધી?
હેચ
એચ મારો. વાહ વાહ, જો તો આમાં છે એચ.
હર્ષદ નો હેચ
જેને દેખાય એચ કોમેન્ટ કરજો.
હેચ
હે.
અહીંયા હું પણ રાડ્યું નેક્સ્ટ હેચ હેચ.
હેચ. આ હેચ કઈ ને, એચ નહીં, હેચ.
હા, અહીંયા એબીસીડીમાં એચ એચ ને હેચ કે હેચ, એટલે જયદીપભાઈ રાડ્યું નાખે છે હેચ.
એ તો
હેચ નીજ ને કહો.
આપણે ઇન્ડિયામાં એચ કે.
એ એટલે એ તમે હેચ બાપ.
અરે દિવસ આવી ગયો છે આજે. આજે યમુનાનો પાટો છોડવા જઈ રહ્યા છીએ અમે. કેટલા દિવસ થયા છે પપ્પા?
ચાર અઠવાડિયા થઈ ગયા.
દોઢ દોઢ મહિના આસપાસ છે.
છ થઈ ગયા.
હા, તો ડૉક્ટરે કીધું હતું દસ તારીખે છોડી નાખજો, પણ આજે નવ તારીખે સાંજે અમે છોડી નાખી છીએ. અને પાછી એક અપોઇન્ટમેન્ટ છે ઓગણીસ તારીખે યમુનાની, એ જોશે પાછું કેમ છે હાથ બરાબર છે કે નહીં. તો અત્યારે યમુનાબેન પાટો છોડે છે. યમુના શું કરે છે બેટા?
ઊભી રે નહીં, ઊભી રે, ઊભી રે, ઊભી.
શું કરે છે બેટા યમુના? પાટો છોડે છે?
લે લે લે, ઊભી રે, ઊભી રે.
ન્યા નો નીકળે યમુના, આમ નીકળે, આમ નીકળે, આમ. હા જોઈએ આમ દાદા છોડે ને એમ. શું કરે છે દાદા? દાદાને પૂછ તો શું કરો છો? એ કરે છે? હે, કોણ કરે છે એમ?
એ આ લે લે, જો છૂટી ગયો. એ જો લે, જો ધોળો આવી ગયો, ધોળો આવી ગયું. લ્યો, એ આય આય આય, લે લે, છૂટી ગયો. એ આય લે, જો લે, તો કાઢી નાખ્યો.
એને હાથે વચ્ચે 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 તેને હાથે છોડવો હોય પાટો. હે હે કરે હાથે છોડવા હાટો. કાંઈ યમુના જો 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 છોડવા માંડે, હાથે છોડવા માંડે.
એ જો જો, હાથે હાથે છોડ નાખ. લે જો જો, નીકળી ગયું.
કેવી રમતે સડે.
જો લે, એટલે હા, જો છૂટી ગયું. હા લે, એ આ લે.
ઈઝી પ્લાસ્ટર છે, એ લોકોએ કીધું હતું ડૉક્ટરે. હાવ ઈઝી પ્લાસ્ટર છે, ડૉક્ટરે કીધું હતું કે ઘરે છૂટી જશે હાથે, તમે ઘરે છોડી નાખજો. તો હવે અત્યારે બસ છૂટો આવી રહ્યો છે. જો બેન ખુશ થાય છે. કરતો હું કરતી હતી હમણાં?
લાય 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 લાય, જો ભાઈ એવું એ એમનો પાટો છોડ્યો તો.
કેમ?
ભાઈને કે ભાઈ તું છોડી કે બોલો છે ને બાકી.
લે લે, જો
મને નથી.
આ સ્વીટર ના
ફાઇનલી પાટો છૂટી રહેવા આવ્યો છે.
હા હા,
ધીમે ધીમે હો બેટા નીઝ. હજી એમાંય આટા છે. એલા એલા એલા,
ખુલી ગયો, ખુલી ગયો. એવું ના, હાથ ખુલી ગયો, હાથ ખુલી ગયો, ખુલી ગયો.
Uh,
એ તો ધોવું, ગરમ પાણી ધોઈ નાખે છે, પોતું કરવાનું. લે એમને એમને આમ કહેતો, એમ આમ કરો, એમને આમ કહેતો, આમ કરો, જો આમ આમ કરો,
હાથ
<laughs> એ જોવે છે.
આમ કરો. એવો ને એવો છે ને.
Yuna, uncle? Yeah, yeah.
થોડાક દીધજી એને એ સીધું
Yes, I could.
જય શ્રી કૃષ્ણ લ્યો, જય શ્રી કૃષ્ણ.
સીધું.
પાટો
રાધિકા પાટો છૂટ્યો તરત કે જય શ્રી કૃષ્ણ, જય શ્રી
જય શ્રી કૃષ્ણ
લાગ નહોતું આવતું મારી દીકરીને.
કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આના હાથ ઉડો ના.
એમ ના લે બેટા, જય શ્રી કૃષ્ણ કરો મારી દીકરી. લે પાટો છૂટી ગયો.
કરવા દે ને નીઝ.
આ ગયો જાતો કરો, એ પછી નીહરી જાવ.
હા, પણ આ ખાલી કાઢું.
લે બેટા, જય શ્રી કૃષ્ણ. લે
યુના.
તાર બાને જય શ્રી કૃષ્ણ કરી એમને, તાર બાને જય શ્રી કૃષ્ણ કરો.
લે બેટા, કરી લ્યો તમે તો
અહીં જય શ્રી કૃષ્ણ, જો અહીં જય શ્રી કૃષ્ણ કરો. લે
બે હાથ. હા, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
તાર પપ્પાને
તાર પપ્પાને કરીએ.
Yuna, Yuna,
આઈ જો થોડો તો નાખો.
Yuna. Chimpanzee.
કેમ યમુના હાથ ફેરવીશો ન્યા? શું છે ન્યા?
ખંજોળ આવતી હોય છે એટલે આગળ ધોઈ દઈએ.
એને ગરમ પાણી જરાક સાફ કરવા.
This is so long.
હાય હાય, ઉડાડવાનું નથી.
હે યમુના, યમુના
નીજ મૂક દે, નીજ મૂક દે, ઉડાડવાનું નથી.
પાટો કાઢ્યા પછી છે ને હજી આમ આમ કર્યા કરે છે. હવે ખંજવાળ આવી ને અત્યાર સુધી ખંજવાળ નહોતી આવી.
નીજને કે સમજો
ઈચિંગ થતું હશે તો ને
બહુ નહીં કરતો નીજ, હાથ ફેરે ખાલી પોસો પોસો. ફૂંક માર, બસ
ભાઈને કે ખંજોળી દઈ કે
ફૂંક માર, ફૂંક માર એટલે હાલ લાગે. પોસો પોસો એવું
બે બહાર નહીં જતો.
અહીંયા બહુ છે, સ્ટીકી બહુ થાય છે અહીંયા. અડો તો અને અંદર જોજો, આ લાલ થઈ ગયું,
ફૂંક માર.
હમ
એ જરીક ઓલી થયું હોય
બહુ લાલ થઈ ગયું છે.
એ એક
થોડીક.
એ હવાર થાય ને સારું થઈ જાય.
કાલ સારું, એક બે દિન સારું થઈ જાય, હાર વાર થઈ જાય તો સારું થઈ જાય. આગળ
આમ
આલે બેટા.
ટ્યુબ સોપડી દે.
જો કરી <laughs>
આ આ આ
ખાવાનું તારે? ખાતી ખાતી અહીં બી ના પાડશો પછી. એ દાદા દાદા ખવડાવે બેટા,
ને જ ભાઈ ખવડાવી દઉં જો.
એ નીજને ખવડાવી દીધો.
એમ નહીં થાય, પકડવી પડશે મોટા. આ હિસકા ખવડાવી દે.
હા તો એ વળી કરી મોઢું અંદર નાખી દીધું. એ ઊભી થા,
Please.
ઊભી થા.
Shapey bottles, bottles, yes, B O D.
લે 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 લે.
પલોઠી વાળીને બેસા, પલોઠી વાળીને બે,
Ooh, ooh.
પલોઠી વાળી જા.
મોટા.
સોડા પીવે છે યમુના. જો એનું મોઢું જોવો હવે.
સારું લાગે છે.
કેવું છે જી, કેવું છે? હા જોઈ લે જોઈ લે, લાય લાય. લીંબુ સોડા પીધી યમુનાએ તો મોઢું કેવું કર્યું આ.
હાલ તાર ગોદડે પથરાઈ.
હજી નાખો તો બહુ મજા.
ચાલો તો અમારે સુવાની તૈયારી થઈ ગઈ છે. યમુના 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 યમુના, ડેડીને જય શ્રી કૃષ્ણ કરો. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. બાને કરો હવે. જય શ્રી કૃષ્ણ. ચાલો તો હવે સુઈ જઈએ, બરાબર?
હા, ભાઈને હવે ભાઈને કરો, ભાઈને કરો.
Good night, good night. હા, અહીંયા દવા લગાડી દીધી, થઈ ગયું સારું હવે.
હુઈ જા, હુઈ જા, અહીંયા હુઈ જા, અહીંયા હુઈ જા, હુઈ જા. હા.
ખોટે ખોટી કરે છે તો ઈ. આજે જોબેથી આવીને ભજીયા ખાવાની, રીંગ ભજીયા અને મેથીના ગોટા ખાવાની તો બહુ મજા પડી ગઈ. ભજીયા ખાઈને લીંબુ સોડા પીને હવે ઉપર આવી ગયા છે સુવા માટે. તો તમે અહીં સુધી અમારો વિડીયો જોયો તે બદલ ખૂબ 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 દિલથી આભાર. તમને જો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને તમને જો વિડીયો ગમતા હોય તો તમે તમારા મિત્રો, ફેમિલી મેમ્બર્સને બધાને શેર કરો. અને મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, બાય.